તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે માંગરોળથી. માંગરોળ પાલિકાના પૂર્વ કર્મચારીના લેણા મામલે કોર્ટનો કડક નિર્ણય, પાલિકાનો માલ જપ્ત. માંગરોળ નગરપાલિકા પૂર્વ કર્મચારીને પગાર લેણા ચૂકવવામાં પાલિકા તંત્ર નિષ્ફળ જતા ડિસ્ટ્રિક્ટ કોર્ટના આદેશ બાદ પાલિકાનો માલ સામાન જપ્ત કરવામાં આવ્યો છે. આ કાર્યવાહીથી પાલિકામાં ખળભળાટ મચી જવા પામી છે. મળતી માહિતી મુજબ પૂર્વ કર્મચારી રમેશ અગ્રવાલને વર્ષ બે હજાર આઠમાં સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ કોર્ટના હુકમ મુજબ તેમને પગાર ચૂકવવાનો આદેશ આપવામાં આવ્યો હતો. છતાં પાલિકા તંત્ર દ્વારા વર્ષોથી ચૂકવણી કરવામાં ન આવતા હવે કોર્ટના આદેશ મુજબ પાલિકાના ટેબલ, પંખા, પેન્ટ સહિતની વસ્તુઓ જપ્ત કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં આ પહેલી વખત એવું બન્યું છે કે કોઈ નગરપાલિકા કર્મચારીના માલ કર્મચારીના લેણા મામલે કોર્ટ દ્વારા જપ્ત કરાયો છે. આ પગલા બાદ પાલિકામાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. વિરોધ પક્ષ તરીકે આમ આદમી પાર્ટીના જિલ્લા સંગઠનના મંત્રી મહાવીરસિંહ ચુડાસમા અને શહેર પ્રમુખ ઇસ્માઇલ કાલાવાડ દ્વારા આ મામલે પાલિકા તંત્ર અને ચીફ ઓફિસર પર બેદરકારીના આક્ષેપ કરવામાં આવ્યા છે. અને ચર્ચા એ પણ છે કે કોર્ટના હુકમના દસ્તાવેજો કોઈએ દબાવી રાખ્યા હતા, જેના કારણે ચીફ ઓફિસર અજાણ રહ્યા હતા. ભાજપની મહિલા પ્રમુખ હેઠળ ચાલી રહેલી પાલિકાની પ્રતિષ્ઠા પર આ ઘટનાએ પ્રશ્નચિહ્ન ઊભું કર્યું છે. હાલ પાલિકાના દૈનિક કામકાજ પર પણ અસર પડી રહી છે અને શહેરભરમાં આ મામલો ચર્ચા અને હાસ્યનું કારણ બની રહ્યો છે. હિતેશ પરમારનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, ચોરવાડ.
માંગરોળ નગરપાલિકા ખાતે અત્યારે નગરપાલિકા જપ્તીનો આદેશ આપવામાં આવતા નગરપાલિકાના માલ સામાનની જપ્ત થઈ રહેલ છે.